વાત કરીએ ડભોઈની તો ડભોઈ કાર્યક્રમ જ્યાં લકુવીસ જે વિદ્યા મંદિર ખાતે ડભોઈ તાલુકા અને નગરનો નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે પીએમ મોદી અને મુખ્યમંત્રીની હાજરીના જે વર્ચ્યુઅલ હાજરી જોવા મળી, જ્યારે ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો, જ્યાં તાલુકાની વિવિધ સખી મંડળને સરકારમાંથી અપાતી સહાયનું પણ આ પ્રસંગે વિતરણ કરવામાં આવ્યું. ત્યારે ડભોઈ નગરની બ્યાસી અને તાલુકાની એકસો ચાલીસ કરતાં વધુ સખી મંડળની બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે ડભોઈ નગરપાલિકા પ્રમુખ, નાયબ કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી વંદના દિવસ નિમિત્તે આજે અહીંયા ડભોઈ તાલુકાનો કાર્યક્રમ કાયાવરોહણ ખાતે રાખવામાં આવ્યો. મોટી સંખ્યામાં સખી મંડળની બહેનોએ આમાં ભાગ લીધો છે. સ્વસહાય જૂથને બહેનોને સરકાર તરફથી વિવિધ યોજનાઓ હેઠળ ચેક વિતરણનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પૂર્વ બંગાળથી, વેસ્ટ બંગાળથી વર્ચ્યુઅલ ઉપસ્થિત રહ્યા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા અને લગભગ તેર હજાર સખી મંડળો એની એક લાખ ત્રીસ હજાર જેટલી બહેનોને અઢીસો કરોડ રૂપિયાના લાભ આપવામાં આવ્યા છે. હું આ તમામ સખી મંડળની બહેનોને અભિનંદન આપું છું, કારણ કે અહીંયા ચાર લાખ, બે લાખ, પચાસ હજાર, પંચોતેર હજાર, મિનિમમ દસ હજારના ચેકો આપવામાં આવ્યા છે. આ તમામ સખી મંડળની બહેનો આનો સદુપયોગ કરશે. એ સખી મંડળની બહેનો પોતે તો આર્થિક રીતે પગભર થશે જ, પણ બીજી બહેનોને પણ પગભર બનાવશે અને સરકારની આ યોજનાઓ તમામ બહેનોને ઘર ઘર સુધી પહોંચે એમાં સખી મંડળ પ્રયત્નરૂપ થશે એવી એમની પાસે અપેક્ષા રાખું છું. તમામ.